નમસ્કાર ખેડૂત મિત્રો, હું દેવેન્દ્ર સાવલિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું કોરોમંડલ પરિવાર વતી વિડીયોના માધ્યમથી હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે નાના ભમોદરા ગામે એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ, જેમણે કોરોમંડલ કંપનીની અબ્દા ફોલિયર પ્રોડક્ટનો કપાસના પાકની અંદર વાનસ્પતિક વિકાસ માટે છંટકાવ કરેલો છે. તો ચાલો સૌપ્રથમ ખેડૂતનો પરિચય લઈએ. ભરતભાઈ, સૌપ્રથમ આપ ખેડૂતોને પરિચય આપો.
મારું નામ ભરતભાઈ બચુભાઈ શાણી, ગામ નાના ભમોદરા, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી. મેં આ કંપનીની દવા છંટકાવ કર્યો છે. કપાસ બહુ સારો છે. કપાસની અંદર વૃદ્ધિ સારી છે, કોળામણ સારી છે અને છાપવાની શરૂઆત થઈ છે. આ દવાથી રિઝલ્ટ બહુ મને સારું મળ્યું છે. આની પહેલાં દવા નહોતી છાંટી ત્યારે વણ ઘણો કપાસ પાછળ હતો. આ આ દવાનો છંટકાવ કર્યા પછી કપાસ સારો છે.
તમે કેટલા વીઘાની અંદર કેટલું પ્રમાણે છંટકાવ કરેલો છે અને કેટલા લીટર?
આ ત્રણસો વીઘામાં દવા નાખી છે અને પંદર લીટર પંદર લીટરનો છંટકાવ કર્યો છે અને રિઝલ્ટ સારામાં સારું મળ્યું છે.
કેટલા લીટર? પંદર લીટર
તો દરેક ખેડૂતને આ દવા નાખવી જરૂરી છે.
તો હવે આપણે જોઈએ કે આજુબાજુના ખેતરમાં એક સમયે વાવેતર છે, એક સરખી જમીન છે, તો એનો કપાસ ને આપણા કપાસમાં શું ફેર છે કે આ દવા છાંટ્યા પછી?
આપણા કપાસની અંદર વૃદ્ધિ સારી છે, કપાસ વધવામાં પણ સારો છે અને જ્યારે બાજુના ખેતરમાં આ છંટકાવ નથી કર્યો એટલે કપાસ થોડોક નબળો છે અને વૃદ્ધિ અટકી ગઈ છે.
હવે આપણે ખેડૂત મિત્રો જોઈએ, રાજેશભાઈ અને ભૂપતભાઈ સાથે વાત કરીએ કે તેમને કેવું લાગે છે ભરતભાઈનું પરિણામ ખેતરની અંદર. તો ખેડૂત મિત્રોને જણાવો.
એક ભરતભાઈએ જે આ દવા નાખ્યા પછી એનું રિઝલ્ટ બહુ સારું છે અને અમે અને એણે એક જ સમયે વાવણી કરેલી છે અને ભરતભાઈનું
હા,
ખેતરને મારું ખેતર બાજુ.
એક જ શેઢે છે, બરાબર છે. અને જે આમાં જે છોડ દેખાય છે એવો અમારે છોડ દેખાતો નથી જે આ દવા આવ્યા પછી. એટલે એ જે નહીં નાખી એટલા અમે પાછળ છીએ એને કારણે, અને સો ટકા નાખવી પડે એવું લાગે છે અમારે.
ભૂપતભાઈ, તમારું શું કેવું છે?
મારું કહેવાનું એમ છે, અમે અને ભરતભાઈ બધા હરખા હારે જ હતા, પણ એના કઈ કોરોમંડલ આ દવા છંટકાવથી એ અમારથી આગળ અત્યારે વધી ગયા છે અને અમે એનાથી પાછળ રહી ગયા.
હા
નકર વણ બધા હારે સરખા જ હતા, પણ મતલબમાં એણે છંટકાવ મારી દીધો ને અમે આ નોંધ માર્યો એટલે અમે વાહે રહી ગયા.
ખેડૂત મિત્રો, અબ્દા ફોલિયરની અંદર હ્યુમિક એસિડ, ફ્લુવિક એસિડ અને બ્લુ ગ્રીન આલગી એટલે કે દરિયાઈ સેવાળ છે. તો ખેડૂત મિત્રો, તમે પણ કોરોમંડલ કંપનીની અબ્દા ફોલિયર પ્રોડક્ટનો કપાસના પાક, મગફળીમાં સર્વેમાં વપરાશ કરી સારામાં સારું પરિણામ મેળવો અને વાનસ્પતિક વિકાસ કરે તેવી પ્રોડક્ટ છે. તો ખેડૂત મિત્રો, તમે પણ વપરાશ કરી સારામાં સારું પરિણામ મેળવો. નમસ્તે.